પ્રજા લોકોમાં થરા ઘણું દૂર પડે એટલે એમાં જોડાવા માટે રાજી નથી અને હું કોંક્રેજની પ્રજા સાથે છું દૂધસાગર ડેરી બનાસ બનાસ બેંક જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ એ સંસ્થાઓનું પણ જોડે ન જોડે વિભાજન કરવામાં આવે કાંકરેજની પ્રજા પાટણમાં જોડાવા માગે છે તો પાટણ જોડે સરકાર ગુજરાત સરકારે બનાસકાંઠાના બે જિલ્લા બનાવવા માટે જે વિભાજન કર્યું છે સરકારનું ખૂબ ખૂબ અભિનંદન આપું છું પરંતુ કાંકરેજ તાલુકો ભૌગોલિક રીતે સામાજિક રીતે બનાસકાંઠા પાલનપુરને સાથે જોડાયેલો છે અને તાલુકાના પ્રજા લોકોમાં થરાદ ઘણું દૂર પડે એટલે એમાં જોડાવા માટે રાજી નથી અને હું કોંક્રેજની પ્રજા સાથે શું સાથે સાથે જિલ્લાનું વિભાજન કરીશું ખૂબ સારી વાત છે અને જે સહકારી સંસ્થાઓ છે દૂધસાગર ડેરી બનાસ બનાસ બેંક જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ એ સંસ્થાઓનું પણ જોડે ન જોડે વિભાજન કરવામાં આવે કારણ કે મહેસાણાના પાટણ વર્ષોથી જિલ્લા બન્યા છે પણ આજ સુધી એ દૂધ સંગોનું કે ડિસ્ટ્રિક્ટ બેંકનું જે વિભાજન કર્યું નથી તો આ જે જુલ્લો જુદો પાડ્યો છે એના સાથે આ સંસ્થાઓનું પણ વિભાજન કરવામાં આવે તાલુકો પર કરવાથી લોકોનું સિદ્ધ કાકડીને ખરાબમાં જાહેર કરી દેતું નુકસાન થઈ જશે કાંકરેજને ભૌગોલિક રીતે ને સામાજિક રીતે પાલનપુર જોડે જોડાયેલ છે સામાજિક હોય અને લંબાઈની દૃષ્ટિએ પણ થરાદ નેવું કિલોમીટર થાય છે અને કાંકરેજ નજીકમાં જોડાય છે સરકારને જો અનુકૂળતા ના હોય તો કાંકરેજની પ્રજા પાટણમાં જોડાવા માગે છે તો પાટણ જોડે સરકાર જોડે તો પ્રજા ખુશ